હાલો મિત્રો, અત્યારે જો અમે એક જલસંચલ એવી એક ખાતર છે, તો અમે એનો ડેમો લઈ રહ્યા છીએ.
ભાઈ, આ ભરી
તો અમારા એક મસાભાઈ છે મિત્ર અમારા, તો એ ડેમો અત્યારે લઈ રહ્યા છે. તો લાવો અત્યારે આપણે એને એક ડેમા તરીકે બધી. હા મસાભાઈ, બરોબર, ડેમા ડેમ એમ.
બેમાં તમારી રીતે
હા, જો મિત્રો, એક એક પાલી બેમાં નાખી છે.
આ એક
હવે હા,
હા, એક પાલી નાખી છે. આ બીજી પાલી
આ બે. હા, જો મસાભાઈ ખોલી.
એમાં
ગણી.
આ ત્રણ ત્રણ પાલી,
જો મિત્રો, એક ડેમો એટલે
આ ચાર પાલીનો ડેમો કરી આપણે, બરોબર. હાલો, આ ચાર પાલીનો ડેમો થયો.
ચાર પાલીનો ડેમો છે. હવે અત્યારે આ એક આપણે એવું ખેતર બના મસાભાઈ મસાભાઈ આપણે આ ખેતર બનાવ્યું છે કે એક ખેતર છે ને આ
પછી એક આમાં ખેતર છે. હા હા
અને
બે ખેતર છે પડખે પડખે.
હા, બે ખેતર છે.
જલ સંચય કામ કેવું આવે છે
તો આપણે એવી રીતે આ એક જલ સંચય શું કામ આપે છે, તો આ બે ખેતર બનાવીશું, એકમાં નાખશું ને એકમાં નહીં નાખશું.
એક કેટલી નાખી?
તો હા, તો તમે નાખો આ
અડધી ચમચી નાખવી ચાલજો. હવે એમણે રાખજો. જો આમાં એકમાં અડધી ચમચી નાખવી છે, બરોબર, જલસંગની.
જો જલ સંચય
રેડી. પછી આને હલાવી નાખી.
ઓર્ગોનિક
ખાતર ઓર્ગોનિક છે એક, બરોબર.
આપણે ખેડ કરી નાખી, આપણે આ નવડો મારો કે પાંહડો મારો
ખેડા આલે માનો કા નવડો મારો કેમ આમાં વવાઈ ગયો, બરોબર.
કોરામાં નાખવાનું,
પછી આ ઈમણામ છે, બરોબર. હવે આમાંથી આપણે
બેમાં પાણી હરખું નાખો ધીરે,
બેમાં પાણી હરખું નાખી ડેમોમાં, કે એક પાલી આમાં
બેમાં કેટલું પાણીનું શોષણ
પાણી કેટલું શોષણ કરે છે એ જોવાનું છે આ હરી ઓલી ખાતરની, બરોબર. હાલો, આમાં બે થઈ ભાઈ,
બેમાં હરખું
આમાંય બે થઈ, આમાં ત્રણ થઈ, આમાંય ત્રણ થઈ,
બસ ત્રણની માત્રા રાખો અત્યારે.
બસ ત્રણ રાખો અને બે ને વારા ફરતી હાલે.
ત્રણ નહીં.
જો મિત્રો, આ એક ડેમો બની રહ્યો છે જલ સંચય.
હવે આ ડેમો બનાવ્યો છે. આ આપણે નાખ્યું એમાં આ રાખવો પડશે. જો આ આ આપણે નાખ્યું એમાં, બરોબર.
પડખે આમ ઊંચો મૂકો એટલે વળે.
આ જમીન હલાવી નાખી.
જો આમાં જલ સંચય નાખ્યું.
આ નાખી અહીં પર રાખો
જનસન આઈન પાનું રાખો,
જો મિત્રો,
બરોબર.
અને આને હલે નાખો,
જો જો તમે રહેવા દો.
ના ના તમે રહ્યો.
હવે આ રી ઈમણામ છે, આને હલાવી નાખ્યું કે એમાં નથી નાખ્યું એ હલાવી નાખ્યું, બરોબર.
એને હલાઈ નાખો, નથી નાખી
હવે આમાં આપણે આ હલાવી નાખ્યું છે, બરોબર. હવે આમાં જુઓ ક્યાં પાણી ભરાય ને ક્યાંય ધૂળ હેઠી બેવે છે એ ડેમોમાં કે
હા, તો માત્ર તો માત્ર આપણે જોઈશું એની હાલમાં તો કેવી રીતે એનું રિઝલ્ટ આપે છે. તો મિત્રો સેટ લગન લગી રહેજો, અમારો ડેમો પૂરો જોઈજો એટલે તમને ખ્યાતરી આવે.
હા,
ઓલામાં ટબા જેવું કરેલું.
કાલ ભાઈ આયા નહીં, ફોન કરીને આયા નહીં, બેઠા હતા. જો મિત્રો હવે અત્યારે હાલમાં એક ડેમાનું આપણે રૂપાંતર જોઈ રહ્યા છીએ. તો જો આ છે, જો એમાં જો પાણી હલી રહ્યું છે. જો મિત્રો આ પાણી હલી રહ્યું છે, હજી આપણે થોડીક લેટ રહીશું. અને આમાં જો આ જાડું થઈ ગયું છે.
પાણીનું શોષણ
હા, પાણીનું શોષણ.
હલાવવાનું હે ને, હલાવે છે.
બે હલાઈ નાખો બરાબર. પાણી જેવું શોષણ
જો જો મિત્રો જો આ હલાયું તો થઈ ગયું ચૂરમાં જેવું, લાપસી જેવું. જો રીજો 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 અને એ ચમચી તમે પાણી પલાળી દો.
એટલે ખોટું ઓલું ન
હા,
હા બસ બસ, હાલો રેડી. હવે જો મિત્રો આમાં હલાય, આમાં હલાઈ નાખો.
એટલે પાછી ભરાઈ. હાલો.
જો મિત્રો આપણે જે ખેતર જે બનાવ્યું છે એમાં નથી નાખી અને જે નાખી છે એનું એની માત્રા આપણે જોઈશું.
પાણી જે ડપ ડપ જોયું તમે આખું રિઝલ્ટ. ઓલામાં પાણી જે નાખ્યું એની અંદર શોષણ થઈ ગયું, જમીનને જોતું તેટલું પાણી
જો મિત્રો આની અંદર આ પાણી હજી હલે છે, જુઓ પાણી સાથે હલે. આ આખું માટી જો રબડો જો જો
હજી આટલું પાણી વયું જશે, એટલે શોષ થઈ જશે.
એ સ્વસ્થ થઈ જશે.
આમાં
પછી તમે ઊંધું કરી શકશો તો ઊંધું કરી શકશો, ઊંધું કરવું તો ઊંધું કરી શકશો.
આમાં કેટલું ચાલીસ ટકા પાણીનું શોષણ આમાં લખેલું છે, ચાલીસ ટકા. અને સુપર વન આરસીએમની પ્રોડક્ટ છે.
હા, અનસુયા આશ્રમ ડેમો.
અનસુયા આશ્રમ અમરાપર ગામ,
હા, ઓર્ગોનિક ખેતી કરી રહ્યા છે.
અમારું કાશિયાગાળા, એક બીજા ભેગા થઈ અને જબરદસ્ત કામ થાય છે ખેડૂતને જેને વાવવું હોય.
હા, અને ઓર્ગોનિક ખેતી કરી. આમાં વાડીમાં ઘઉં વાયા છે હરિસંજીવીથી.
જો આ જાહેર વાવી છે, આમાં આગળ ઘઉં છે. તો મિત્રો આ બધી
હરિસંજીવી નાખેલું છે બધું, ઓર્ગોનિક ઘઉં છે, જાર પણ.
હા બધે બધે જો આ વાડી છે મિત્રો, એક અનસુયા માતાનું મંદિર જો આ તમે જોઈ રહ્યા છો, આ માતાજીનું મંદિર છે આ બાજુ.
ઝાડવા પાડવાના સીન લેજો. તમારા નંબર આપી દો, જે કાંઈ મગાવ્યું હોય માણસો ચાલે ને.
તો મિત્રો એમની વાડી છે. આ વાડીમાં જો આ ભાઈ આપણે આપણા મિત્ર મસાભાઈ છે, એમને ખુદ એ ડેમો લીધો છે. અને ડેમો લીધો છે એટલા માટે કે પોતે એને યુઝ કરવા માટે અને ખેડૂતને ખાતરી થાય કે જો આ આવી રીતે છે તો આપણે આ કરવું જરૂરી છે.
આમાં એલું ખાતર આવે,
જો મિત્રો આમાં લોકો હાથમાં લ્યો, હાથમાં બતાવો.
હા, માયલું ખાતર છે ભાઈ.
અને ઓગારો એટલે પડદાનો ઓગરે આવે.
હા,
જો આ એનું ખાતર છે,
બરોબર.
અને ઓર્ગોનિકમાં બધે ઓર્ગોનિક ખાતર
આ ઓર્ગોનિક ખાતર આ એકમાં નાખ્યું છે અને એકમાં નથી
એક વાર
એકમાં નથી ને
નાખેલું, બરોબર.
નથી નાખ્યું. જો એ ગ્લાસ ઊંધો, આ તમે જે રહ્યો એ ઊંધો વાળો,
આ જો ઊંધો વાળી એક આમ જો,
હા હા એ ઊંધો વારી ગયો. જુઓ જો મિત્રો એમાં એમાં માટી આવી રીતે આમાં જે
જોજો પડે.
બરોબર.
પાણી ભર્યું છે એ ઊંધો
આમાં
અને આમાં તો ઊંધો જ
વારો
પાણી ભર્યું,
ન વરે ને,
વારો ઊંધો ઊંધો વારો ઊંધો વારો
પાણી ભર્યું.
ઢોરું ઢોરું હો, ખેડૂતને ખબર પડે ને.
ભર પાણી ઢોરો, ભલે ઢોરી જાય તો ભલે ઢોરી જતું.
જો આમાં બેમાં નાખો નાખો હેઠે નાખો ને ભલે વધે એમાં કાંઈ ફેર ન પડે પાણી.
કોઈ લાવત પાયેલી કેટલી લીધી આમાં કેટલી પાલી ઓલામાં પી છે, કેટલી કેટલી નાખી? ત્રણ.
હા જો મિત્રો, આમાં એક પાલી અને હવા પાલી કે દોઢ પાલી થઈ, દોઢ
ત્રણ ત્રણ દોઢ પાલી
એ આમાં નહીં.
પાલી થઈ ને આ મિત્રો દોઢ પાલી પાણી એમાં વધ્યું છે.
ઓલું ચાલીસ ટકા ગેરંટી આપે છે કંપની.
હા, હવે અત્યારે
આટલું આ પિતરી ઉપર ભર્યું રહેશે.
હા અત્યારે આમાં આમાં આપણે પાણી ભરી શકશું નહીં.
અને આમાં જોઈ દો, આમ ઊંધું કરે,
આવે એમાં ભરો પાણી, આમાં આવે એવું છે? પાણી નથી આવે એવું.
નથી, નથી આવે એવું જ નથી, પાણી
જો મિત્રો, જો મિત્રો
આમાં કાંઈ આવે જ કયો આયલો.
પાણી જ નથી આવે એવું.
આમાં આ લોંદા નીકળે, આ પાણી શોષણ થઈ ગયું.
આ પાણી શોષણ થઈ ગયું. જો મિત્રો, આ માટે
આ જો આ નીકળે,
હવે
આને ખાલી કરો,
આટલું આ પાણી પી લીધું,
હવે આ આની માટે છે અને આ આની માટે છે ભાઈ,
પાણી દાઢો જ નહીં.
આ પડખે ખાલી કરો.
બરોબર. લ્યો, બેનો માલ હરખો જ નાખેલો છે, ત્રણ ત્રણ પાલી.
હા, આ બે
જો આ ફુદરક થઈ જાય, જમીન જાજી દેખાશે આમ.
અને ગુદગુદી જેવી રાખે જમીનને ડાયરેક્ટ.
હા
આનો જે કાંઈ આપણો હવારનો ઝાકર આવે તો એને મોલ ને પાણી જતું હોય આપી દે.
જો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આગળ
ઓકે,
જય કિસાન,
જય આરસીએમ, જય આરસીએમ.
જય આરસીએમ.
જય આરસીએમ.